હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે જો આપણે બપોરે વિડીયો શરૂ કર્યો છે, તો હસમુખ આજે હતા નહીં, અમદાવાદ ગયેલા હતા, તો પછી કંઈ હસમુખબેન કંઈ સવારમાં કંઈ તારું કામકાજ કંઈ કરવા ન દે, તો એના લીધે થોડુંક મોડું થયું. અને અત્યારે જો આપણે ફ્રી થયા અને વિડીયો શરૂ કર્યો છે, તો અત્યારે જો હવે બેઠા છીએ અને અનુબેન રમે છે, હું જાગી ગયા અને હસમુખ ગયેલા છે અમદાવાદ, તો હવે સાંજે કદાચ આવશે. હવે પાકીટ લાવ્યા, કંઈક જોવે ને આમાં છે ફોટાને એવું છે બધું જૂનું, તો એ રમતી હતી, તો મેં કીધું લાવો આપણે વિડીયો શરૂ કરીએ. સ્માઇલ જો, શું છે બેટા? હા, કે તો રખ જો એનો હેઠી બેસી જા, બહાર નીચે બેસી જાઓ બહાર. હવે જો આ કોણ છે દીકુ? મામા મામા. આ જો મારો ભાઈ નાનાનો ફોટો છે, નાનો તો હાવ ત્યારનો, અત્યારે તો મોટો યુવાન થઈ ગયો. અને આમાં બધા એવા જ ફોટા છે નાના નાના તે, કેમ કે બધાના મેં નાનપણના ફોટા છે ને હાંસવીને રાખેલા છે. બધા ફ્રેન્ડ સર્કલના છે અને ભાઈના અને બધાના છે. જો આ એ અક્ષયનો જ છે, બધાના ફોટા હતા આમાં. લાટ છે ફોટા તો જો જાજા બધા. તમારા બેન અત્યારે રમતા હતા. જો બધાના ફોટા છે હાંસવીને રાખેલા. આટલા ફોટા છે. આ મારો ફોટો છે જો, દસમું ભણતી ને ત્યારનો છે આ દસમાનો. થેલી તોડી નાખી ઢીંગલી. આ 11માનો છે. હા જો સાતમા ધોરણનો કદાચ છે અને આ 12માનો છે. તો જો આવા બધા આપણા જૂની યાદો બધી હાંચવીને રાખેલી છે બધી. અમારા બેન પણ રહેવા નહીં દે એવું લાગે છે. હા, અને અત્યારે જો એક આપણે પાર્સલ આવેલું હતું, મંગાવેલું હતું ઓનલાઈન, તો અત્યારે એનું અનબોક્સિંગ કરવાનું છે. તો પહેલાં છે ને, આની પહેલાં એક હજી હમણાં મંગાવ્યું હતું, બે હારે જ આવ્યા હતા, પણ સાંજે હસમુખને એની જરૂર હતી, તો પછી સાંજે ને સાંજે તાત્કાલિક વિડીયો બનાવી નાખ્યો અને પછી મેં કીધું આનું આપણે કાલે બીજા દિવસે અનબોક્સિંગ કરશું, પણ એની જરૂર હતી. હસમુખને પાછું સાંજે નીકળવાનું હતું રાત્રે જ તે, તો પછી તાત્કાલિક એનો વિડીયો બનાવી અને અનબોક્સિંગ એનું કરી નાખ્યું હતું. તો પહેલાં એ વિડીયો જોઈ લો અને મળીએ પછી આનું આપણે અનબોક્સિંગ કરીએ. અઘરું પેકિંગ હો ભાઈ. મોડું. તો હવે તો તમને આ વસ્તુ કેવી લાગી? આ વસ્તુ જોઈ તમને કેવી લાગી કહેજો ઇયરફોન. અને હવે જો આપણે આનું અનબોક્સિંગ કરી, તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. હાલે ઊભી થા, હાલે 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 ઊભી થા, તોડી નહીં. ચાલો અમારે બેનને હરખ કાલ આવ્યું ને ત્યારનું એને તો ઉતાવળ જ હતી, પણ મેં કીધું બટા રહેવા દે ને રહેવા દે ને કરીને અત્યારે પડ્યું છે. અરે અરે કેટલો ગમ લગાડેલો છે.
જો આવું મંગાવ્યું હતું, તો હરખું લાગતું નથી. હવે ગમે તો રાખવું છે, નહીંતર પછી પાછું રિટર્ન કરવું પડશે એવું લાગે છે, કેમ કે એમાં લીટા છે વધારે થઈ ગયેલા. જો અને અહીંયા જો ખરાબ આવી ગયું છે, જો અહીંયા ખરાબ છે, આ ખરાબ છે. હવે જોઈએ, હા જો દિવસમાં આવે ને પછી બતાવી જવું, નહીંતર પછી રિટર્ન કરવું પડશે એવું લાગે છે. હા, ખાસ ક્વોલિટી મીશોમાંથી મંગાવી હતી પણ કંઈ ખાસ આવ્યું નથી. આમ એટલું બધું આમ ખરાબ નહીં, પણ આવી રીતે આમ આવ્યું છે તો હવે પછી આ બધું ખરાબ થતું જાય. જો અહીંથી પછી આ ઉખડતું જાય, કંઈ સારું રહે નહીં. અને જો હમણાંથી તો આપણે કાંઈ બ્લોગ નહોતા બનાવતા, કેમ કે હમણાંથી તો ડેઈલી રસોઈને બનાવવાનું હોય તો પછી બ્લોગ હમણાં બંધ હતો. અને બે તો શું છે, આખો દિવસ આપણે ફોન સામું કેમેરા સામું જ રહેવાનું રહે, તો એના લીધે છે ને અવની માથે વધારે અસર પડતી હતી એવું લાગ્યું મને. કેમ કે આપણે આખો દિવસ ફોન રાખીએ એટલે એને એમ થાય ખરું કે મારે આમાં જોવું છે એવું વધારે મને લાગ્યું. એના લીધે છે ને થોડાક ઓછા કરી નાખ્યા અને પછી રસોઈના જ તે બનાવતી, કેમ કે ત્યારે તે કંઈ હોય નહીં હારે, તો પછી રસોઈને બનાવતી. અને ક્યારેક ક્યારેક આમ બનાવીશું પણ ઓછા રાખું, કેમ કે વધારે પડતો હમણાં છે ને નાની પડે એટલે એને કંઈ ખબર ન પડે, એટલે વધારે પછી એને એમ થાય કે આ જોવે છે તો આમાં કંઈક હોય એમ, એને એમ તો લાગે છે નવું બધું, એટલે એના લીધે એના ઉપર અસર પડે એવું લાગ્યું મને. જેના લીધે મેં હમણાંથી બ્લોગિંગ ઓછા કરી નાખ્યા છે. અને આજે પાછો ઝાઝા દિવસે આમ તો શરૂ કર્યો છે. તો જો હમણાંથી છે ને ભરત ભરવાનું શરૂ કર્યું હતું, તો ઘણું થઈ ગયું એમ તો. જો આટલું તો મેં ભરી નાખ્યું છે. અને જો કેટલું પાછળનું ગળાનું છે, તો દોરી કઢાવીને લાવ્યા ત્યારે તમને બતાવ્યું હતું. તો જો આ થઈ રહ્યું જ છે, હવે ખાલી આ બાકી છે, આ કોર ને એવું ને અમુક વસ્તુ અહીં બે ત્રણ ઓલા છે ને એવું બાકી છે. બાકી તો આ દોરી અને આ છે, પણ આમાં છે ને વ્હાઈટ કાઢવાની છે, તો હું છેલ્લે રાખું, નહીંતર છે ને આવને છે ને અને આ ગમે ત્યાં રમતી હોય ને ડાયરેક્ટ આવીને પાથરીને બેસી જાય એવું કરે. એટલે મેં કીધું વ્હાઈટ પાછું મેલું થાય છે તો એ રહેવા દઈએ હમણાં. બાકી જો આમાં આવી રીતે ભર્યું છે ને હવે બાય હું બાકી છે, બાયહુંમાં જો એટલો એટલો કલર પૂર્યો છે, શરૂ કરી દીધું છે.
આ બાજુથી છે ને આવો ગુલાબી કલરનું ભર્યું છે. ને હવે મોરલા થોડીક વાર લાગે, કેમ કે નાની નાની બધી આ છે ને એમાં વાર લાગે થોડીક. બાકી તો આમાં કાંઈ ભરવા બેઠા ને તો વાર ન લાગે, પણ રોજ આમ તો થોડું થોડું ભરાય, કેમ કે અવની કાંઈ ખાસ કરવા ન દે, તો થોડું થોડું પૂરું કરી દઈએ. અને એવી કાંઈ ખાસ મારે જરૂર તો ન હોય, પણ એક પ્રકારનો શોખ મને છે ને ભરતભરી વધારે ગમે, કે આમ આળસ ન આવે, ગમે ત્યારે લઈને બેઠું તો મને આમ ભરવું ગમે. એના લીધે હું કીધું લાવને એકાદ હજી ભરું. તો હજી હું સીવડાવું કોઈ બીજાને આપું કાંઈ નક્કી નથી, બસ આમનું લઈ લીધું હતું અને હવે હું કહું ભરી. મારા બેન જો આવું હોય, કેમ કે ફોન હાથમાં લો એટલે એને આમ ગળી જાય એક તો, અને બીજું કે આપણે એડિટિંગને કરતા હોય તો એને એમ થાય કે ફોનમાં જોવું, તો એટલે હું ઓછો રાખું છું. મોટી થઈ જાય તો પછી આપણે પાછા રેગ્યુલર વ્લોગ બનાવીશું. અને કે હા કે ઈ પા કઈ ગયા? પા પપ્પા ના આવડ્યું ને પા થઈ જાય છે. પા કે તો પા પપ્પા પપ્પા ક્યાં ગયા? હવે પપ્પા ક્યાં ગયા? પપ્પા ક્યાં ગયા? પપ્પા ક્યાં ગયા? પપ્પા ક્યાં ગયા? ન્યા એ તો છે ફોટો. પપ્પા ક્યાં ગયા? ક્યાં ગયા પપ્પા? એ તો ન્યા છે જ તે, જો ને. કઈ તો કે તો ખરી એમ હોયમાં આમ આમ હું હે આમ પીપમાં ગયા ચાવી જા પીપ લઈને વહી ગયા ને. હવે નહીં આમ કહેતી હતી ને મામા મામા કઈ ગયા? મામા કઈ ગયા? કઈ ગયા મામા? ન્યા બી જવો બાપુલિયા વયા જા, વયા જા. પપ્પા વયા ગયા? બહાર જી જોઈ લે, ક્યાં વયા ગયા પપ્પા? એટલે હજી એક માળો બતાવવાનું તો રહી ગયું. હમણાંથી તમને કઈ વિડીયો શરૂ નથી કરતી, એના લીધે ભૂલાઈ જાય છે.
આગી હમણાંથી માળો નથી બતાવ્યો તમને કા? હમણાંથી વિડીયો નથી જ, તો હાલો બતાવી દઉં તમને. વિડીયોમાં બન્યા રહ્યો બધા. નથી બતાવ્યો નથી તમને. તો જો માળો, જો ઈંડા ત્રણ મૂકેલા છે. તો ચકીબેન અત્યારે કંઈક ખાવા બાવા ગયા છે, નહીંતર તો ચકીબેન અત્યારે છે નહીં, કે ખાવા બાવા ગઈ હોય, નહીંતર તો તારે જોવું છે. લે હાલો ભાઈ, એને બતાવવું પડશે. તો ચકી અત્યારે નથી ને તો બતાવું, બાકી તો એ અહીંયા અંદર જ બેઠી હોય માળામાં. તો હવે અવનીને બતાવી દઉં. મેં નથી જોઈએ, જો આજે આપણે જોઈએ, નહીંતર આપણે કે માળો અડીએ નહીં બિચારાને. અત્યારે સખી નહોતી ને તો વળી મેં જોયું.